બોલો જો મિત્રો, માણસો તો એટલા વાટે એટલા વારામાં જ એટલા ને આપણો વારો ક્યારે આવે ભગવાન જાણે, ક્યાં દે આવશે.
હા, ટ્રાફિક હોય.
ટ્રાફિક જ એવડું થઈ ગયું છે. ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? ફાઇનલી મારા એક નવા વિડીયોની માલિકો તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે બધા સારો સપોર્ટ આપ્યો મિત્રો કે મારે એક હજારથી પણ વધુ એટલે કે બારસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. મિત્રો, આપણે એક એવી માનતા રાખી હતી કે ભીસરીમાં એ પહેલાં આપણે વ્લોગ બનાવી જતા ના એક હજાર સબસ્ક્રાઈબર થશે ને તો ફરી પાછા પગે લાગવા આવશું. તો ફાઇનલી એક હજાર સબસ્ક્રાઈબરની માથે બસો થઈ ગયા છે. તો ફાઇનલી આપણે જવાનું છે ભીસરીમાના દર્શન કરવા. વિડીયોમાં બના રહેજો અને મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટમાં જય ભીચરીમાં લખી વાળજો. તો ચાલો જઈએ, કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. અને પારસભાઈ આપણે શું કરે? પારસભાઈ શું કરો?
માઇક લઉં.
હા, આપણે ઈદ પહેલા જ હોય કા?
હા.
શું કેવું તમારું?
હા, જો આ સુરત થી આવ્યો હો.
સુરત થયો?
હા, થાકી ગયો, લાંબી થઈ ગયો, જોવું ને મોઢું મારું.
હા, તું કે ઓલો પ્રેન્ક બનાવ્યો હતા કાં તે મને એને?
હા, કોમેન્ટ કરજો કેવો લાગ્યો તો.
હા હા, પારસભાઈ મારા ને પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો. તો ચાલો હવે જઈએ આપણે ભીસરીમાના દર્શન કરવા. આપણે સક્સેસ થઈ ગયું એ કામ, એટલે આપણે પગે લાગવા તો જવું પડે. તો ચલો જઈએ ભીસરીમાના દર્શન કરવા.
ફાઇનલી મિત્રો, આપણે ભીચરીમાં જવાનું, ગાડી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જવાનું છે દેવીબેનની ફોર્ચ્યુનર લઈને.
મિત્રો, આપણી ફોર્ચ્યુનર તૈયાર થઈ ગઈ છે કાં પારસભાઈ?
કન્ટિન્યુ
કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો ચાલો જઈએ ભીસરીમાના દર્શન કરવા. જાવ ચાલો. એટલે મિત્રો ભીસરીમાં વાળો ઢાળ ચડવા માંડ્યા છે. ગાયા અમારી ગાડી એના દબાવ મને બોલો. અમારી ફોર્ચ્યુનર રહીને હાવ એટલે હાવ ઓલી દીધા ખોટા હાથ લાગ દીધા. અમારે ફોર્ચ્યુનર જ જો અત્યારે તમે હવે નક્કી અમારે ઉતરવું પડશે.
અહીંથી નો આવે, પચાસ આવે.
હા,
તારા લોંડા જ મારા છે.
નોંધા કાંઈ નહીં. આમે માણસો શું આયલા જાય પારસ.
હા,
આપણે પેલી આપણે આવ્યા હતા ને પેલી વાર ત્યારે આપણે એવું કીધું હતું કે આપણે એક હજાર સબસ્ક્રાઈબર થઈ જશે ને તો ફરી વાર આપણે ભીસરીમાના દર્શન કરવા આવશું. અત્યારે આપણે એક હજારની બદલે આપણે બારસો સબસ્ક્રાઈબર થઈ જશે તો આપણે ફરી પાછું જઈએ આપણે ભીસરીમાના દર્શન કરવા. તો ચાલો જઈએ મિત્રો. ડાળ
જેદી છે ને ત્યારે મિત્રો અમે ગામડે હતા એટલે નતા આયા.
હા, જેદી અમારે બરોબર જ્યારે અમારા એક હજાર સબસ્ક્રાઈબર થયા ને ત્યારે હું સુરત હતી હાલમાં અને અમારા પારસભાઈ હતા ગામડે.
કાંઈ રાખ્યું ને
પારસભાઈ મને ફોટો મોકલ્યો કે બેન એક હજાર સબસ્ક્રાઈબર થઈ જશે, ત્યારે અમને એટલી ખુશી હતી. અને મિત્રો જેને હો હો કે થતા જેને કેટલી ખુશી છે. હા હા, તો ફાઇનલી આવો આવો ઢાળ છે, જોઈ લો તમે.
એની તો વાત જ ના.
ઓ સીધી સીધી નાખતા ને મર્ડર થઈ જાય. હા, આ રાખજો ને પપ્પા.
તમારા સપોર્ટ
ફાઇનલી મિત્રો હે ને આપણી ગાડી સડી નહોતી એક ઉપર, એટલા માટે હે ને આપણે હે ને અમારે ઉતરી જવું પડો પડો. અને હે ને અહીંથી મિત્રો વ્યૂ જેવું દેખાય, તમને ખબર હશે કેવું વ્યૂ બાકી પારસ.
એક નંબર.
હા મિત્રો, હે ને આપણને પેલા શરમ લાગતી હતી વિડીયો ઉતારવામાં, હવે કોઈ જાતની શરમ જ નથી મિત્રો, બધું મૂકી દીધું. જોઈ લો અહીંયા ફોર વ્હીલ હતો બોલો મિત્રો. અને હે ને હવે આપણે ઢાળ ચડ્યું ને એટલા માટે ઢાળ ચડી ચડીને
પેલા અમને સાનસ નતો, એમ ફેમસ થઈ ગયું.
ફેમસ થશે. અને એટલી અત્યારે એક હજાર સબસ્ક્રાઈબર થાય ને તો એટલી ખુશી એટલી ખુશી હે ને એની વાત ન પૂછો. હા બરાબર. તો ચાલો અધર ચડે આપણે ફોર્ચ્યુનર ફાઇનલી ચડી ગઈ. અને હા
નંબર ખાલી નંબરના પૈસા.
નંબરના પૈસા આપ્યા. ફાઇનલી મિત્રો આપણે દિવાળી નવી ગાડી બુક કરવાની છે, એ પછી સ્પ્લેન્ડર જ બીજું લેવાનું, એમાં પણ એ જ નંબર આપણો લકી છે જીરો ત્રણસો પાંત્રીસ. ફાઇનલી મિત્રો ભીરસી ફાઇનલી મિત્રો જીભ જલાવવા મળે, ઢાળ ચડો ને ગમે ના મિત્રો ઢાળ ચડો ને જીભ જલાવવા મળે પાકું એ.
જીપ જીપ જીપ. તો આપણે
ઓહો જોઈ લો મિત્રો પહોંચી ગયા. શું કેવું પારસ?
ઓલ ફેર આયા ને આપણે ભીસરીમાં, ત્યારે કલર નતો મિત્રો, અત્યારે કલર કમ્પ્લીટ થઈ
હા હા કેવું મંદિર લાગે છે તમે જોઈ તો લ્યો ખાલી એકવાર, ખાલી ધજાના દર્શન કરી લો ને તોય તમારું બેડો પાર થઈ જાય મિત્રો. તો હે ને આપણે સડી ગયા ને મિત્રો, બકરી હોતક છે જો બકરી સામે કે વિડીયો ઉતારે મારે સામે નહીં જોવું તારે બોલો. જોઈ લે મિત્રો, નાનો છોકરા કેવી ફોજ આપે જોઈ લો તમે ખાલી.
ગયો. તને નથી દેતા
મિત્રો એમ ઓલફર આવ્યો ને ત્યારે પબ્લિક નતું, અત્યારે પબ્લિક આવી ગયું, કેટલું બધું પબ્લિક છે જોઈ લો,
લાલ બધું
લાટ બધું પબ્લિક છે, હાફાઈ ગયું બોલો. તો જોઈએ આપણે કેટલું પબ્લિક છે મિત્રો. આપણે પહેલી વાર આવ્યા ને
તો ધીરે ધીરે હાલી નીકળ્યા.
એમ પહેલી વાર આવ્યા ને ત્યારે ને મિત્રો આટલું પબ્લિક નહોતું. આજ તો હે ઓલા બુધવારે અમે આવ્યા ને ત્યારે નહોતું કોઈ.
બધા બધા
ઓલા બધા ને લે મહિના બે મહિના થઈ ગયા જોઈ લો. ઓહો મિત્રો તમે ખાલી
શાંતિ રાખો તો ઘડી લાવો મારે લોટ લાવો
મિત્રો ને ધજા, જો ધજા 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 બોલતા આપણે જીભ જલા મિત્રો.
નહીં સોટો
ખાલી તમે વ્યૂ જોવો તમે, અહીંથી જ આપણે થંબનેલ માટે ફોટો પાડી લઈએ બરાબર.
જીપ સોટો અહીંથી નીકળ લેવો
અહીંથી જ પાડી લો, પછી આગળ છે ને ખોટે ખોટું મારતા ને કેવું તું હરખો પાડ નહીં, પછી શું કરું? આમાં મારા પપ્પા થાય હંમેશા મિત્રો આગળ જ હોય બોલો.
અને જો પાછળ ફોરી લે લેવા.
ફોર વ્હીલ ઓ હોય નહીં, ઘોડાભાઈ છે મહેન્દ્ર પટેલના. તો હેને મિત્રો અહીં સણાસુર વાળા હોતા છે બોલ. આપણે ખાવી, આપણે વળતા આવીને ત્યારે ખાઈ જોઈએ. હાલો ખાવે ને, હાલો હા હા એ વાત છે તારી.
હા, તારા ખબર ને તારે સબસ્ક્રાઇબ થઈ ગયા.
તો ચાલો જોઈએ મિત્રો. નાના છોકરા નથી મારે બે જવું હાથીમાં પરસ.
પૈસા થાય
મિત્રો અહીંથી વ્યૂ તમને દેખાડી દઉં. વ્યૂ જોવો તમે ખાલી ઉપરથી. આપણે જે તમને કીધું હતું મિની ગિરનાર, એટલે કે આપણે ગામડે જે ડુંગર છે ને એ જેવું જ છે મિત્રો, જોઈ લો. ઓ જોઈ લો ખાલી, જોયું તમે?
એક
હા, જો ફાઇનલી પારસભાઈ આપણે ફોજ આપી દીધી, જોઈ લે કેમ બાકી. હા, વ્યૂ જોવો તમે ખાલી. આપણે અહીંયા ફોટો પાડી લેવી તો બરાબર. તો પછી જાય ભીચરીમાના દર્શન કરવા. વિડીયોમાં બના રહેજો મિત્રો.
મિત્રો, આપણે ભીચરીમાં પહોંચી ગયા છીએ. જોઈ લો અહીંથી મંદિરનો નજારો. આ લીમડો આડો આવે છે. હાલો તમને દર્શન કરાવું અંદર જઈને તે.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ભીચરીમાના મંદિરે અને આપણે ઉપર જાય દર્શન કરવા. મિત્રો તમે પણ દર્શન કરી લેજો. મિત્રો અહીંયા એક એવું હોય છે કે જે માનતા રાખી હોય ને એક મીઠાની માનતા રાખી હોય ને તો એની બદલે બે મૂકવા પડે. જોઈ લો મીઠાની લાઈન જુઓ તમે ખાલી, જોઈ લો. તમે જે આવ્યા હશો એમને તો ખબર જ હશે કે અહીંયા એવું હોય. તો મિત્રો હવે જાય આપણે ઉપર ભીચરીમાના દર્શન કરવા. તમે પહેલા વખત આવ્યા ને ત્યારે આ બધો કલર નતો કરેલો, હવે એને કલર કરી નાખ્યો, મસ્ત મજાનું મંદિર લાગે છે. મિત્રો આ છે ભીચરીમાનું મંદિર, જોઈ લો મિત્રો. આપણે પહેલી વખત આવ્યા હતા ને ત્યારે આવું કંઈ શણગારેલું નહોતું. આ ફેર તો મસ્ત મજાનું મંદિર લાગે. જો તમે વ્યૂ જોવો ખાલી. આપણે પહેલી વખત આવ્યા ને ત્યારે પણ આટલું પબ્લિક નહોતું, અત્યારે પબ્લિક છે મિત્રો. જો આ ભાઈ રહ્યા ને આ આ સતત જ હોય છે ભાઈ, પૂજા કરે છે આ ભીચરીમાની ભાઈ, બરાબર. તો જોઈ લો મિત્રો, તો આપણે તમે પણ દર્શન કરી લેજો ભીચરીમાના, બરાબર. એટલે મિત્રો આવું હોય જો બધા મિત્રો હે ને આ લપસ્યા ખાય ફરજિયાત ખાવા જ પડે. માનતા હોય ને તો ફરજિયાત ખાવા પડે, ન પણ માનતા રાખી હોય ને એને પણ ફરજિયાત ખાવા પડે. જોઈ લો, જોઈ જો ડોસમાં ખાઈએ આપણે માડી માડી લપસ્યા ખાય. જો ના ધ્યાન રાખવું પડે, બાકી એને ઓલા કણ જાય આપણે. <laughs> કા બસ.
હા, ધ્યાન રાખ્યું પડે, બાકા જીકી થઈ જાય.
હા,
ખાડા ખાલી જ પડ્યા આપણી હાટુ,
ગાના ઘરે જ પડે એ વાત આવી. જોઈ લો મિત્રો આ પબ્લિક છે. પહેલી વાર આવ્યા ને ત્યારે એટલું પબ્લિક નહોતું. બધા મારે પણ ખાવાનું, પણ મારો વારો આવે ને ત્યારે મારે જવાનું, બરાબર. જો ભાઈ ને માડી બધા ખાઈએ તો ચાલો જોઈએ બધા જાય. મિત્રો ધજા જો ખાલી એની વાત જ ન પૂછો, એવડી મોટી તો ખાલી ધજા જ છે. જોઈ લો મિત્રો આ બધા પબ્લિક એવડું મોટું હે આવું લપસ્યા તો ખાવા જ પડે ફરજિયાત. જઈ આપણો વારો આવે ને ત્યારે આપણે જવાનું હોય મિત્રો.
કારણ કે અમારે ફૂલ ટાઈમ લઈને આવ્યા છે.
ફૂલ ટાઈમ લઈને આવે. કેટલા વાગે આવ્યા?
બે વાગે,
બે નહીં, એક દોઢ વાગ્યો.
દોઢ વાગે આવ્યા હતા. હવે નક્કી ને આજ કરે જઈએ.
હા હા, ત્યારે વિડીયો વિડીયો અપલોડ કરીને પછી આવીશું. ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો છે લપસ્યા ખાવાનો અને આપણે ખાવા માંડ્યા લપસ્યા ગાય ગા ફટાફટ. પબ્લિક એટલું હતું એટલે ગાય ગા ખાવા પડે એવું હતું, આપણો વારો આવે એમ નહોતું એટલે બરાબર. તો ફાઇનલી ગાય ગા ખાવા માંડ્યા લપસ્યા, બાર હાથ લપસ્યા ખાવા પડે ફરજિયાત. જેને માનતા રાખી હોય તો ભલે, ન રાખી હોય તો ભલે. તો ફાઇનલી હે ને આપણે લપસ્યા ખાવા માંડ્યા ફટાફટ ફટાફટ, આપણે પૂરા કરી દીધા હાથ લપસ્યા. તો હે ને હવે આપણે જઈએ જોઈએ કેવું રિએક્શન આવે છે, પછી આપણે પારસભાઈનો વારો હોય, બરાબર. જોઈ લો આપણે લપસ્યા તો ખાઈ લીધા છે, હાથ લપસ્યા ખાઈ લીધા જલ્દી જલ્દી ઉતાવળથી હે ને. તો હે ને હાથ લપસ્યા પૂરા કરી લીધા અને કોમેન્ટમાં લખી વળજો જય ભીસરીમાં. તો આપણે ખાઈ લીધા છે હાથ લપસ્યા, આપણી માનતા એ પૂરી થઈ ગઈ છે. જોઈ લો મિત્રો આવી રીતના એક ખાવાના હોય, જોઈ લો આપણે ખાઈ લીધા છે.
દેવીબેન પણ આવી ગયા છે, કારણ કે એમની જે માનતા હતી એ પૂરી થઈ ગઈ છે.
હા મિત્રો અમારી માનતા જે હતી ને સફળ થઈ ગઈ છે. આપણે કીધું હતું કે પહેલી વખત આવ્યા ત્યારે કે આપણે એક હજાર સબસ્ક્રાઈબર થઈ જશે તો આપણે ભીચરીમાં પાછા આવશું, તો એક હજાર સબસ્ક્રાઈબર થઈ જશે અને માથે પણ થઈ જશે. તો ફાઇનલી આપણે જે કોઈને માથાનો દુખાવો થતો હોય તો અહીંયા ભીચરીમાંની માનતા કરે એટલે મટી જાય છે. તો તમે પણ આવ્યો ક્યારેક મુલાકાત લો ભીચરીમાની.
વિડીયોમાં બના રહેજો. આપણે ભીચરીમાના દર્શન કરી લીધા છે ને હવે આપણે નીચે જાય, નીચે પણ કંઈક છે એટલે જોઈએ આપણે નીચે જાય. હાલો જોઈએ. જોઈ લો મિત્રો, પબ્લિક એટલું છે, જોઈ લો જોઈ લો મિત્રો. હવે આપણે અહીંયા જવાનું છે, બરાબર? મારા પપ્પા મારા પપ્પાને ગોતવા પડશે, ક્યાં આવી જાય મારા પપ્પા શી ખબર ક્યાં આવી જાય પારસ
ખબર નહીં.
જો ખરા કે દેખાતા નથી મિત્રો, ક્યાં કણે હોય શું ખબર. જો મિત્રો, એને અહીંથી વ્યૂ જેવું છે, તમે જોઈ લો. આપણે તમને કીધું હતું મિની ગિરનાર જેવું જ છે વ્યૂ, વ્યૂ જેવું છે ને વાત જ ન પૂછો એવું વ્યૂ છે મિત્રો. હે ને તો આપણે ઘડીક પોરો ખાય અને પછી જાય આપણા ઘરે. હજી તો આપણે બહુ ટાઈમ બાકી છે, આપણે આવ્યા હતા એટલે એક વાગે, બોલો એક વાગ્યાના આવ્યા છીએ, એક વાગ્યાના એટલે બહુ ખરા તડકા. આપણે કાયમ આવી ત્યારે એક વાગે જઈએ, બોલો શું કેવું પારસભાઈ તમારે?
હા, ટાઈમ જ એવો અમારો.
<laughs> તોડી નાખે એવો ટાઈમ કા?
હા
હા
તો મિત્રો તમે અહીંયા આવો એટલે ચા પીધા વગર જવાનું નહીં.
મિત્રો, એને અહીં પ્રસાદી ચા તો લેવો જ પડે, ચા ને ગાંઠિયા બોલો. આપણે એટલે મેન પારસભાઈ બે ખાઈ લીધા ચા બાકી. હા હા, જોઈ લો
કેમ છે?
જોરદાર બાકી હાલ બને એટલે જોઈ લો મિત્રો, આપણે પણ ગરમ છે એટલા માટે ઝટ ન પીવાય.
આપણે કેપી માણસ.
હમ ભીચરીમાના દર્શન કરી લીધા છે અને હવે હે ને મિત્રો મારા પપ્પાને ગોતતા હતા ક્યારના, બોલો મારા પપ્પા ક્યાં ગાયબ થઈ ગયા? અહીંયા બેસી ગયા, બોલો અહીંયા શું લેવા હતા?
અહીંયા હું બેસી ગયો, શું કરવું?
તમે તમને ગોતતા હતા એમ?
તો સારું કહેવાય,
હા, ગાય ઘરે આવે તમારે ઉતાવળ જ એટલી હોય.
ઉતાવળ તો હોય જ ને.
હા, એમ થાય અંધારું થઈ જશે, વરસાદ આવી જશે. બોલો પારસભાઈ, આપણે દર્શન કરી લીધા છે, કેવું લાગ્યું બાકી દર્શન કરી?
પોણા બે.
એક વખત તો તમારે આવવું જ પડશે મંદિર.
હા, તો ફાઇનલી મિત્રો અહીંયા વિડીયો આપણે પૂરો કરી નાખવી છે. તમને આ વિડીયો કેવા લાગ્યો તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને કોમેન્ટમાં લખી નાખજો જય ભીચરીમાં. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.
ના ના, વિડીયો નહીં બંધ કરવાનો.
તો
હજી ઓલો ખબર સીણા છો. હાલો કાંઈ કા તમે એવું કીધું ખબર આવી.
હા, સણાસર ખાવાનું ક્યાં? હા, એ વાત હશે, વિડીયોમાં સાંભળી ગયું. બોલો ચાલો સણાસર ખાઈ લેવી. વિડીયો જ બે નતો પણ હું મનતા ઘણું.